હાલો મિત્રો, કેમ છો બધા? સીતારામની જય શ્રી કૃષ્ણ બધાયની, હર હર મહાદેવ બધાયની ગુડ મોર્નિંગ. તો અત્યારે મોર્નિંગમાં આપણે એક કામ કરવાનું છે કે અમારના માણસો આવ્યા ને એની કપડાની જરાક નથી બિચારાને, એટલે પાથના આપણે ઉપયોગ નથી કરતો, પાથી કપડાં પડ્યા એમને એમ જરાક એને ટૂંકા થઈ જાય પાથને, એટલે પછી એની મેલી દઈએ. તો હલો, એ કપડાં આપણે બધા ભેગા કરીને રાખ્યા તો એને દેવાના હે આપણે. તો જો અહીંની પડ્યા મોજા હે, સ્વેટર ને મોજા ને કપડાં ને મસ્ત. તો આ છોકરીનું સ્વેટર થઈ જાય મસ્તીનું હે એવું ને એવું. તો આપણી કોઈ વસ્તુનો ઉપયોગ ન કરતા, કોઈને ઉપયોગ થતો હોય તો દે દેવાય, જરૂર હે ગરીબ માણસની. મોજા ને મસ્તીના હે એવા ને એવા. તો મોજા હે બે ત્રણ જોડું, ચાર જોડું હે મોજાની. તો એ બિચારાને ઉપયોગ થાય, અટાણે ટાઈટ લાગે એને કંઈ હે નહીં એને પહેરવાનું, મોજાને કંઈ નથી, આવા ઊનના સ્વેટર ને કંઈ હે નહીં, એને માપો માપ થાય પાસે બધા. તો બધા ટી શર્ટો નીવા નીવા હે પાછના જાવ કંઈ તો એ થઈ જાય બધાની, ત્રણેય બેન ભાઈની આપણા થાય ને એટલી મદદ કરાય.
એક જ ફેર પહેરી આવી રીતના બટન ને હે ને અવરા અવરા, એટલે પાર્થને મને નથી ગમતા. ત્રીજા આવીને બી જોડ હે. જો આ લીંગા નીમ નીમ પડ્યા પાથના, પાથને જરાક ટૂંકા થાય ને તો એ જીન્સના તો મુજબ તૂટે જ નહીં, એવા ને એવા હોય. તો ભરીને તૈયાર રાખીએ એટલે પછી એને દેવાના જ રહી. હાલો, આજ તો મારો ભાઈ આવ્યો, મોટો ભાઈ. કી હે ભાઈ, સારું હે ને? આ જાજે દી આવ્યો જો. સ્પેશિયલ દૂધમાં કોફી બનાવી. લે ભાઈ.
હા, હું નીકળતો છું.
હે, સ્પેશિયલ દૂધની કોફી બનાવી. પછી મને અવી સંભળાવી કે પાણી જેવું રાંધી સા પીવરાવ્યો. બોલો બોલો ભાઈ.
આમાં ક્યાં છે? આ ધાણા છે ને કે
હવે નબળા હે ધાણા બધા. તમારે થાય એવા નથી થતા એવા અમારે. તો ઈ બે ગા ખેતરમાં ઘૂમરો મારવા, ધાણા જોવા ગા બે. તો દવાઈ છાંટે ને પાણી હાલે જવારમાં ને ભરતને બે આખરી ઘૂમરો મારવા ગા ને આપણી બપોરની તૈયારી કરીએ. જો ખાય તો ભલા, ન કરો પછી કામ થાય ખાય કે પછી એ જાય. ના પાડતા હતા કે અમારે બીજે જવાનું હે, બપોરાનું કરજે એમાં પણ. હાલો, તો ખુશીબેન અમારા ઘરે આવ્યા તો એને માપ કરાવીએ જોઈએ, સ્વેટર થઈ જાય કે નથી થઈ જાય. ખુશી, માપ કરતા પેટ તો થાય તને. માપો માપ થાય નહીં કદાચ. હા, માપો માપ થઈ ગયા. વાહ, ગમ્યું તો ને? હે?
છે બુતા?
હા, હે બુતા.
બટન નહીં દે દીજે, ટાઈટ ન લાગે હવે.
અચ્છા લગે હે? હે, આ લેતી જાજે. જોરે નાખી દી, ખુશી દઈ દઈએ કપડાં બધા મસ્તીના પાથના એવા ને એવા પડ્યા. પાછી ઘડી ઘડી કોઈ ટૂંકા થઈ ગયા ને કોઈ કલર જરા જરા ઓલો થઈ જાય ને એટલે એમને એમ પડ્યા તો એને ઉપયોગ થાય એટલે આપણે દઈ દઈએ. તો હાલો, મોજા ને બધી હે કપડાં એને બિસાડાને થેરી હે, પાટલું, ટી શર્ટ, ખમીસ થઈ જાય તને? હે?
બે હાવ નવી જ છે.
ધાણા તને થાય?
કે નથી થતા?
થઈ જ જાય ને.
થઈ જાય ફીટો માપો માપ છે. તો ભરત ત્યારે જોવે ટીવી ને તો જો ભરતને અત્યારે જવાનું હે આ હાજરિયારી મંડપ છે ને રામદેવપીરનો, તો ત્યાં એને જવાનું હે ને ન્યાના વીડિયો બનાવશે, તો આગળ આપણે આમાં નાખ્યું તો બધા જોજો.
મંડપ સાજડિયારી રામદેવજી મહારાજ મંડપ. થઈ.
જય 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 જય.
એપ્લિકેશન એવું છે ને.